અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વનાળીયા ગામે વિશ્વના પ્રથમ અને સૌથી મોટા સિંહ આકારના માઁ દુર્ગા મંદિરનું ભૂમિપૂજન યોજાયું. સાણંદ તાલુકામાં 17 નવેમ્બર રવિવારના રોજ વિશ્વના સૌથી મોટા સિંહ આકારના માઁ દુર્ગા મંદિરના ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં વનાળીયા ગામે વિશ્વનું સૌથી મોટા સિંહ આકારનું માઁ દુર્ગા મંદિર બનવા જઈ રહ્યું છે, જેમાં મા દુર્ગાના અદ્વિતીય સ્વરૂપની આરાધના કરવાનો અવસર બનશે, જે આધ્યાત્મિકતા, શક્તિ અને ધૈર્યનું પ્રતીક છે. જેના ભૂમિપૂજનનો કાર્યક્રમ 17 નવેમ્બર 2024 રવિવારના રોજ સવારે 11:30 કલાકે સાણંદ તાલુકાના નળ સરોવર રોડ પર આવેલા વનાળીયા ગામ ખાતે રાખવામાં આવ્યો હતો. દયામૂર્તિ ગુરુમાના જણાવ્યા અનુસાર આ મંદિરની અંદર 21 ફૂટ ઊંચી માતાની મૂર્તિના દર્શન થશે.
બ્રહ્માંડનો સૌ પ્રથમ અને સૌથી મોટો સિંહ આકારનું મંદિર બનશે, જેની અંદર મા દુર્ગાની મૂર્તિ 21 ફૂટની રહેશે. મા દુર્ગાના દર્શનની સાથે સાથે આપણે અહીંયા 51 શક્તિપીઠોના બી લાભ લઈ શકીશું. 51 શક્તિપીઠોના લાભ લઈ શકવાના દર્શનનો લાભ, જે એક સાધારણ માણસને આખી જીવન યાત્રામાં પોસિબલ નથી રહેતું, એ બધું પોસિબલ થશે અહીંયા 51 શક્તિપીઠોના દર્શનથી. એની સાથે સાથે આ મંદિરની અંદર યજ્ઞશાલાની જોડે જોડે આપણે એમ કહી શકીએ કે ભંડારા, સદાવ્રતની વ્યવસ્થા રહેશે. ભારતીય સંસ્કૃતિને બચાવવાનું આ મંદિરનું પ્રથમ કર્તવ્ય અને ઉદ્દેશ્ય રહ્યું છે.